સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરીવ્રત નિમિત્તે કુંવારિકાઓને ફ્રૂટ અને લસ્સી વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટ એટલે અમનદીપ મેમ કૌર જે છે તેમના સહકારથી પચાસથી વધુ બાળકીઓ છે તેઓને ફ્રૂટ વિતરણ અને લસ્સી વિતરણનો લાભ મળ્યો છે. અને આજે જે પ્રમાણે જે ગૌરીવ્રત છે તેનો છેલ્લો દિવસ છે, એટલે જાગરણનો દિવસ છે, એટલે બાળકીઓમાં પણ ઘણો અનેરો ઉત્સાહ છે. અને આ ઉત્સાહ પૂર્વ નિમિત્તે અમે સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો અને ટીમ વતી એમને હાર્દિક શુભેચ્છાઓ આપીએ છીએ. અને સાથે સાથે સાઈ શક્તિ સેવા ગ્રુપ એ હર હંમેશ લોકોના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કરે છે અને અમારી ટીમ વતી દર વર્ષે અવનવા આવા કાર્યક્રમો જ્યાં જરૂરમંદ હોય તેવા વ્યક્તિઓ સાથે અમે આ તહેવારોની ઉજવણી કરીએ છીએ. અને સાઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે શ્રી બળિયાદેવ મહારાજ અવધૂત ફાટકની સામું જે મંદિર છે ત્યાં આગળ અન્ન ક્ષેત્ર ચલાવે છે કે જ્યાં ભૂખ્યાને ભોજન અમે શ્રમિકોને પૂરું પાડીએ છીએ. અને ઉનાળાની સિઝન હોય તો છાશ વિતરણ હોય છે, શિયાળાની સિઝનની અંદર અમે ધાબળા વિતરણ કરીએ છીએ. અને દરેક હિન્દુ તહેવારો જે આવતા હોય છે તમામ તહેવારોની ઉજવણી અમે જરૂરમંદ લોકો સુધી તેઓના ચહેરા પર સ્મિત લાવે તે હેતુથી અમારી ટીમના સભ્યો કરતા હોય છે. આ જે આયોજન છે, આ જે કાર્યક્રમની અંદર અમારા જેટલા પણ દાતાશ્રીઓ છે તમામનો હું આભાર વ્યક્ત કરું કરું છું. અને ખાસ કરીને જે અમનદીપ મેમ છે તેઓએ જે આ બાળકીઓ સાથે અમારો જે આજનો કાર્યક્રમ સફળ બનાવ્યો તે બદલ અમે એમની પણ શુભેચ્છાઓ આપીએ છીએ અને એમને પણ અભિનંદન આપીએ છીએ. વિકી શ્રીમાળી, સાઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક.